નમસ્કાર દર્શક મિત્રો, sonalની સફરેમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે હરિદ્વારમાં આવેલ શ્રી ભારત માતા મંદિરના આજે દર્શન કરીશું. મિત્રો, આ છે ભારત માતા મંદિરનો પ્રવેશ દ્વાર. મિત્રો, આ છે શિવ મંદિર. મિત્રો, આ છે સંતખંડ. ખંડ એટલે કે વિભાગ છે. ભારત માતા મંદિરમાં સાત વિભાગ છે, તો આ સંતખંડ છે. આગળ તમે શિવખંડ જોયો. અહીં આપણને ભારત દેશના મહાન સંતોના દર્શન થશે. મિત્રો, ભારત માતા મંદિર આપણને એક અનોખો રીતે દ્રશ્યમાન થાય છે. અહીં આપણને સંતો, મહંતો, ભગવાન, દેવી દેવતાઓ, પછી ભારતના ઇતિહાસ એ દરેક વસ્તુને અલગ અલગ સાત ખંડોને વિભાજિત કરવામાં આવેલ છે. અહીંયા આપણને ગુરુ અને શિષ્યની જોડીમાં જ દર્શન થાય છે. ગુરુ ગોવિંદસિંહજી અને ગુરુ નાનક દેવજી છે. મિત્રો, ભારત દેશને સંતોની અને શૂરવીરોની ભૂમિ તરીકે પણ ઓળખવામાં આવે છે. એટલા માટે ભારત દેશની અંદર આપણને ભારત માનું પણ મંદિર જોવા મળે છે. શ્રી વલ્લભાચાર્યજી છે. શ્રી શંકરાચાર્યજી છે. શ્રી રામાનંદાચાર્ય, શ્રી રંગ અવધૂત મહારાજ, જેમનો આશ્રમ નારેશ્વરમાં છે. આપ નિહાળી રહ્યા છો તે છે સંત જ્ઞાનેશ્વર અને સંત ગુલાબરામજી. શ્રી ગોરખનાથજી છે, જે ગિરનાર ઉપર એમની ગુફા છે. અહીં આપણને સંત શ્રી નરસિંહ મહેતા, સંત તુલસીદાસજી અને ચૈતન્ય મહાપ્રભુજીના દર્શન થાય છે. આ છે શ્રી મહાવીર સ્વામી. આ છે મિત્રો ગૌતમ બુદ્ધ. મિત્રો, હવે આપણે નિહાળીએ વિષ્ણુ ખંડ, જેમાં ભગવાન વિષ્ણુના અનેક અવતાર છે તે દર્શાવવામાં આવેલ છે.
તો મિત્રો, આ વિડિઓ કેવો લાગ્યો તેના વિશે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. જો વિડિઓ ગમ્યો હોય તો લાઈક અને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Thank you so much for watching.